હું એવું માનું છું, મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ અને તાલુકાઓની દ્રષ્ટિએ બનાસકાંઠા ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો. ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું, બોટાદ હોય, સોમનાથ હોય કે અલગ અલગ જે જિલ્લાઓ નવા બનાવ્યા, તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમને બનાવ્યા છે. ચાર જિલ્લા, ત્રણ ત્રણ ને ચાર, ત્રણ તાલુકાના અને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે.
ત્રણ ત્રણ તાલુકાના છે.
તો એમને થરાદે બનાવવો હતો અને દિયોદરે બનાવવો હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી. અને Ogad જિલ્લો વચ્ચે
Ogad જિલ્લો
હા, લોકોના આસ્થાના.
એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખો, કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં Ogad બનાવ્યો હોત અને જે રીતે બોટાદના આદિ જિલ્લાઓ બનાવ્યા છે, એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરાદે થોત, પણ એવું નથી કર્યું.
ઓગડ બનાવ્યો હતો.
માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ ઓગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ, ધાનેરા, દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડું.